બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઘણી બધી મહત્વની જાહેરાતો પણ કરવામાં આવી છે, પરંતુ આજે હું વાત કરી રહી છું પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને તેના જ અંતર્ગત હવે તમામ લોકો પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ જે છે તે ખૂબ જ નજીવા જે દર છે તેની પર તે કરી શકશે. પહેલાં એવું હતું કે ચાલીસ ટકા જે સબસિડી છે સરકાર તરફથી આપવામાં આવતી હતી, પરંતુ હવે આપણે જો વાત કરીએ તો ચાલીસ ટકાથી વધારીને સાહીઠ ટકા સબસિડી કરી દેવામાં આવી છે અને બાકીની જે રકમ છે તેની ઉપર પણ લોન આપવામાં આવશે. એટલે કે વગર ખર્ચે આપણે પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવી શકશું, વીજળીની આપણે બચત કરી શકશું. મળતી માહિતી અનુસાર કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. જે પ્રમાણે વાત થઈ તેમ કે ચાલીસ ટકા સબસિડી મળતી હતી અને હવે સાહીઠ ટકા સબસિડી મળશે અને બાકીની જે ચાલીસ ટકા રકમ છે તેમાં પણ લોકો લોન તરીકે લઈ શકશે, વગર રૂપિયે ખર્ચે પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવી શકશે. તો આ એક ખૂબ જ મહત્વની જાહેરાત કહેવાય, ખૂબ જ સારી એવી જાહેરાત કહેવાય કે જે મિડલ ક્લાસ લોકો છે, જે ગરીબ મધ્યમ વર્ગના લોકો છે, તેઓને પણ વીજળીના દરમાં રાહત થઈ શકશે કે જેથી કરીને તેઓ પોતાના ઘર ઉપર સોલાર પેનલ હવે લગાવી શકશે.